ડાંગ જિલ્લાના ઉંડાણ વિસ્તાર ગ્રામ્ય વિસ્તારોના ક્રિકેટ ટુર્નામેન્ટ ઉષા પુવૅક રમતોની રમતવીરોને ખુલ્લું મેદાનમાં મુકાયું. ડાંગ જિલ્લાના ઉંડાણ વિસ્તાર ગ્રામ્ય વિસ્તારોમાં ક્રિકેટ ટુર્નામેન્ટ ઉષા પુવૅક રમતોની રમતવીરોને ખુલ્લો મેદાન મુકાયો. આજ રોજ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના સોમવારના રોજ સાઈ ગ્રુપ ખીરમાણી ગામના એક સંગઠિત દ્વારા ભવ્ય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન માજી ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે સેવાઓ પૂરી પાડનાર એવા શ્રી મંગળભાઈ ગાવિત, લોકોને ઉજાસ આપનારા પીએસ પાલવે, ડાંગ ગુજરાત રાજ્યને લોકો સામે ઉજાગર કરી વાચા આપતો પત્રકાર શ્રી રમેશ માહલા, ડાંગ જિલ્લાની અવરનવર પ્રાકૃતિક ભોનજ પીરસનાર એવા નાહરી હોટલના માલિક રંજીતાબેન નિકુળિયા તેમજ ગામના વડીલો ઉપસ્થિત રહી મુખ્ય મહેમાનોનું ખીરમાણી સાઈ ગ્રુપ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાનોને રાઉન્ડ ગ્રાઉન્ડ પર લઈ જઈ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનશ્રીઓએ શ્રીફળ વધેરીને ગ્રાઉન્ડને ખુલ્લું મૂક્યું હતું. ત્યારબાદ આજરોજ છ ટીમ ઉપસ્થિત રહી હતી. મહેમાનશ્રીઓએ સંબંધ રૂપી પ્રવચન આપી ખેલાડી ભાઈઓની શુભેચ્છાઓ પાઠવી હતી. ખીરમાણી સાઈ ગ્રુપ દ્વારા અવારનવાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે, તે માટે મહેમાનશ્રીએ શુભેચ્છા પાઠવી હતી.